મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. તો આ શિવસભામાં મહુવા એમએન સ્કૂલના ચિત્ર શિક્ષક એવા ભરતભાઈ ચૌહાણ આવી પહોંચ્યા અને તેઓએ તમામ બાળકોના હાથમાં શિવ, મહાદેવ અને ખીમનાથ દાદાના ટેટુ પણ પાડ્યા હતા. મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના ફળીએ શિવસભાનું ધાર્મિક અને જ્ઞાનાત્મક આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવસભામાં બાળકોને આનંદ અને પ્રસાદી તો મળે જ છે, પણ સનાતન ધર્મનું જ્ઞાન પણ મળી રહ્યું છે. ત્યારે ગત રવિવારના રોજ શિવસભાનું સુંદર આયોજન થયું હતું. મહુવા શહેરના લોકોનું હર હંમેશા જ્યાં મસ્તક નમે છે, મહુવા શહેરના લોકોના હૃદયમાં જેમનું ઊંચું સ્થાન છે, જ્યાં અવિરત ધર્મની ધજા ફરકતી રહે છે, એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવસભાનું સુંદર આયોજન થયું હતું. જ્યાં સુંદર હોય ત્યાં હંમેશા શિવ બિરાજમાન રહે છે. આવા જ સુંદર શિવના સાનિધ્યમાં પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું આયોજન થયું હતું. પૂજ્ય ભગત બાપુ મહુવા હોય કે બહાર, કથામાં હોય કે અન્ય ધર્મસ્થાનમાં પણ હર રવિવારે શિવસભાને લઈ, તેના આયોજનને લઈ શિવસભા વિશે માહિતી મેળવી જ લે છે. એટલે જ તો શિવની સાથે મહુવાવાસીઓના હૃદયમાં પૂજ્ય ભગત બાપુ પણ બિરાજે છે. ત્યારે ગત રવિવારે શિવસભાનું બાળકોના સથવારે સુંદર આયોજન થયું હતું. આ શિવસભામાં ખાસ વાત એક એ હતી કે મહુવાના એમએન સ્કૂલના ચિત્ર શિક્ષક ભરતભાઈ ચૌહાણ પણ શિવસભામાં પધાર્યા હતા અને તેના દ્વારા શિવસભાના દરેક બાળકોના હાથમાં ટેટુ બનાવવામાં આવ્યા હતા. આ ટેટુ પણ શિવ, મહાદેવ અને શ્રી ખીમનાથના નામના બનાવવામાં આવ્યા હતા. ભરતભાઈ ચૌહાણ દ્વારા આ ટેટુ બનાવવાથી હૃદયમાં શિવ તો હતા જ, પણ હવે તો હાથ પર પણ શિવ બિરાજમાન થયા હતા. એવું કહેવામાં બિલકુલ ખોટું નથી કે પૂરા શરીરમાં શિવ બિરાજમાન છે. ટેટુ બનાવવા બદલ ભરતભાઈ ચૌહાણ અને તેમના સાથી મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. શિવસભામાં આ બાળકો માટે નિમિત્ત માત્ર મનોરથી પરિવાર દ્વારા પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે ગત રવિવારે પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા માનસી જ્વેલર્સવાળા રહ્યા હતા. તેમના પરિવારના ભૂમિબેન ધ્રાંગધ્રિયા અને ચાર્મીબેન ધ્રાંગધ્રિયાનું શ્રી ખીમનાથ મહાદેવના મંદિર વતી અને પૂજ્ય ભગત બાપુ વતી બહેનોએ સ્વાગત કરી સન્માન કર્યું હતું. શિવસભામાં ફળ ફ્રૂટની પ્રસાદી, હાથ પર શિવ અને મહાદેવનું ટેટુ એટલે બાળકોને મજા જ પડી ગઈ. જય શ્રી ખીમનાથ.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.